તુલા રાશિના લોકો, નમસ્કાર મિત્રો, જય બાલાજી મહારાજ, જય સંકટ મોચન હનુમાન મહાવીર બજરંગ બલી. મિત્રો, તમને ખૂબ ખૂબ અભિનંદન. હવે બાલાજીએ પોતાનો નિર્ણય જાહેર કર્યો છે. અત્યારે આ પાંચ લોકોથી દૂર રહે, દીકરા. જો તારી જિંદગી ના બદલાય તો મને કહો. હા મિત્રો, પવનપુત્ર હનુમાન મહારાજજીએ તમારા જીવનમાં ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. હવે તમને ત્રણ વસ્તુઓનો આશીર્વાદ મળ્યો છે, જોરદાર ફાયદો થશે. તે જાણીને તમારા પગ નીચેથી જમીન સરકી જશે. જાઓ. હા મિત્રો, હવે હનુમાન તમારા જીવનમાં છે. મહાવીર બજરંગ બલીની કૃપાથી પૈસાની ગાડી, ઘર, પ્રેમનો ધંધો ત્રણ બાબતોમાં થશે. જો તે પાંચ લોકો માટે હોય તો ખૂબ જ ઊંચો નફો. જો તમે આ નામના પાંચ લોકો સાથે રહો છો, આગામી 62 કલાક સુધી તેનાથી દૂર રહો. તમારા ભાગ્યમાં લખેલા પૈસા પાંચ લોકો લેશે. હું તમને રોકીશ અને તે પાંચ લોકો છે ભગવાન મહાવીર બજરંગ તમારા જીવનમાં બાલાજીના આશીર્વાદ લઈ શકશે નહીં. મિત્રો, ચાલો તમને જણાવીએ કે આવી તક વારંવાર આવે છે. દરેકને આવી તક મળતી નથી, કોઈ નસીબ. તેથી જો તમે ભગવાન હનુમાન મહાવીર બજરંગ બલીએ પસંદ કર્યો છે તો બાલાજી તમારી પણ ફરજ છે તમારા આશીર્વાદનો યોગ્ય ઉપયોગ કરો. કારણ કે મિત્રો, સંકટ મોચન હનુમાન મહાવીર બજરંગ બલી કળિયુગની ધરતી પર કળિયુગના દેવતા છે. હનુમાન મહાવીર બજરંગ બલી જીવિત છે અને સમય તમારા માટે ખૂબ જ દયાળુ છે. તમારા પરિવારમાં ઉદાસી છે. સમસ્યા એ છે કે હનુમાન બધાનો નાશ કરવા જઈ રહ્યા છે. મહાવીર બજરંગ બલી પાસેથી જે જોઈએ તે હવે તમે જે માંગ્યું તે બધું તમને મળશે. પરંતુ તે કેવી રીતે મેળવવું અને ક્યાંથી મેળવવું, ટાઈપ કરો અથવા તમને અંદર કેટલાક વિડિયો મળશે, તમને ખબર પડશે. કારણ કે મિત્રો, જથ્થો ઓછો છે. ઉપાય કર્યા પછી તમારા જીવનમાં ઘણો બદલાવ આવશે. ભોલે બાબા જીવનની નવી સવાર માટે જગાડશે અને માતા પાર્વતી આ તમારા ઘરે આવી રહ્યા છે ના રૂપમાં તમને એકસાથે બે મહાન આનંદ મળશે. કારના કામમાં પૈસા ખૂબ જ મોટા રહેશે. હવે જીવન સમૃદ્ધ થશે. મિત્રો, માતા આ સ્વરૂપમાં પાર્વતી અને ભગવાન ભોલેનાથજી તમારા ઘરમાં પ્રવેશ કરશે. આગામી 24 કલાકમાં પુત્ર માલામાલ તમે એક બની જશો. બસ આ ત્રણ ભૂલો ન કરો. પછી જુઓ માતા રાનીનો ચમત્કાર. પૂર્ણ પુત્ર, તમારું જીવન ધન્ય સંપત્તિથી ભરેલું રહે. પછી તારું રૂપ જોયા પછી મને કહો. બાગેશ્વર બાબાને પણ નવાઈ લાગી, કારણ કે તમારી પાસે એકસાથે ત્રણ પ્રિસ્ક્રિપ્શનો ખુલ્લા છે મિત્રો. અને આવતીકાલે તમારું સંપૂર્ણ કાચું મિત્રો, તમારા જીવનની ડાયરી બહાર આવી છે.
મનુષ્યના સૌથી મોટા કાંટાનું નામ પણ છે. આ પરિચય સાથે તમારો પ્રેમ આવે છે, તમારો દુશ્મન, તમારી સંપત્તિ, તમારું કુટુંબ, તમારું મૃત્યુ, તમારો અકસ્માત, બધું જ આ છે રજૂ કરવામાં આવી છે. અને આ 7 આગામી છે દિવસોમાં તમારા જીવનમાં એક મોટો સ્પ્લેશ બનાવો આવું થવાનું છે મિત્રો, કારણ કે તમારું સ્વરૂપ જોયા પછી ખુદ બાગેશ્વર બાબા પણ આશ્ચર્યચકિત થયા છે. અને મિત્રો, તમારા 3 પાચન એકસાથે બહાર આવ્યા છે અને તે પછીનો દિવસ બહાર આવ્યો છે મિત્રો, જ્યારે તમે પણ કાન વડે સાંભળો તો તમારી આંખોમાં પણ લોહી છે, આંસુ નથી. આંસુ બહાર આવવા લાગશે. તે ખૂબ જ ખતરનાક છે મિત્રો. તમારા પરિચયમાં થોડી ખુશી છે. મિત્રો, હું તમારો પરિચય કરાવવા બહાર આવ્યો છું. તમારા જીવનની સૌથી મોટી ખુશીનો સંદેશ પણ હું બહાર આવ્યો છું મિત્રો. મને પણ પ્રેમ મળી રહ્યો છે. સંપત્તિ મળવાની પણ સંભાવના છે, પરંતુ હજુ પણ અકસ્માત થવાની સંભાવના છે. આજના વિડીયોમાં હું તમારો પરિચય કરાવીશ, તમને એક પછી એક બધી માહિતી આપું છું, તમને દરેક પ્રકારની માહિતી મળશે મિત્રો. આવનારા 3 દિવસોમાં તમારા જીવનમાં એક વિશાળ પરિવર્તન શરૂ થવાનું છે. શરૂઆતથી અંત સુધી મારી સાથે રહો, કારણ કે મિત્રો, હું અંગત રીતે તમારાથી ઉપર છું. માં ધન લક્ષ્મીના આશીર્વાદ લે છે મિત્રો. દરેક મિનિટ ઘણી કિંમતી છે, તેને બગાડો નહીં. મારો વિડિયો શરૂ કરો, શરૂઆતથી અંત સુધી જોશે, કારણ કે તે વિડિયો ફક્ત અને ફક્ત તમારા માટે જ બનાવેલ છે. આવું બન્યું છે મિત્રો, અને તમને જાણીને નવાઈ લાગશે કે તમારા સૌથી મોટા દેશદ્રોહી દુશ્મનનું નામ તમારો પરિચય એટલે કે જે બાગેશ્વર બાબાએ આપ્યો છે. ફોર્મ બહાર આવ્યું છે અને તેમાં તમારું નામ બહાર આવ્યું છે. મૃત્યુ કેવી રીતે થશે તે પણ આ પ્રસ્તાવનામાં આવરી લેવામાં આવ્યું છે. આવું થયું છે અને તમને જાણીને ખૂબ જ આશ્ચર્ય થશે કે આ દગાખોર જે તને મારવા માંગે છે, જે લે છે, તે બીજું કોઈ નથી મિત્રો, તેના બદલે આસપાસ હોવર. અને તમે મિત્રો, તમને જણાવી દઈએ કે તમે આ વ્યક્તિને ખૂબ જ પ્રેમ કરો છો. સારા સાથે તમારો ખૂબ જ ગાઢ સંબંધ છે મિત્રો. આજે મેં જે પરિચય આપ્યો છે તેના પર વિશ્વાસ કરો, મારા પર વિશ્વાસ કરો, તે તમારા આખા જીવનને હચમચાવી દેશે, કારણ કે કેટલાક કાળું સત્ય પણ બહાર લાવી છે. બે મિત્રો આવ્યા છે તમારી પાસે, તમારા અને બધા તમારા છે.
ખરાબ બાબા મિત્રોને બહાર લાવ્યા છે, જે જાણીને કે અજાણતા બધું તમારી સાથે થયું. મિત્રો, કયું એકાઉન્ટ સેટલ થવાનું છે? સુખ તો મળવાનું છે ને પછી કયું પાપ? વિડીયોમાં તમને બધી માહિતી મળી છે. મિત્રો, અહીં શરૂઆતથી જ મારી બસ છે, અન્યથા અંત સુધી સાથે રહેવું પડશે, તમે કંઈ પણ સમજી શકશો નહીં. મિત્રો જુઓ, આ દુનિયા બહુ ક્રૂર છે મિત્રો, અને આ દુનિયા પર તમારો સંદેશ જોયા વિના જો તમે વિશ્વાસ કરો છો તો તમે લોકો મૂર્ખ છો, તે માણસ છે. કારણ કે મિત્રો, આ દુનિયા છે, આ દુનિયા માણસોને પસંદગીપૂર્વક ખાય છે, માત્ર સ્વાર્થી હિતો દ્વારા સંચાલિત. જ્યાં સુધી તમારા લોકોને તમારામાં રસ છે, જ્યાં સુધી તેઓ તમને સ્વીકારે નહીં, ત્યાં સુધી તમે તેમના માટે ઉપયોગી થવાનું ચાલુ રાખશો. તમારા પોતાના સાથે પણ સંબંધ જાળવી રાખશે, લોકો પણ ઉપયોગી થશે કે તમારા સુધી તમે પૈસા કમાતા હશો અને તેમના માટે કોઈ કામના નથી. જ્યારે તમારી પાસે પૈસા ન હોય ત્યારે તેનો અર્થ થાય છે, જો તમે કમાશો તો એ લોકો પણ તમારી પાછળ પાછળ નહીં આવે. કહેશે મિત્રો, તમને ભાવ પણ નહીં આપે અને મિત્રો, તમે તેમના પર બોજ બની જશો. એટલા માટે ધ્યાનમાં રાખો કે આ દુનિયા ખૂબ જ છે તે ક્રૂર છે, તેથી કોઈના પર વિશ્વાસ ન કરવો. પહેલા તમારા વિશે વિચારો મિત્રો, તમારા વિશે વિચારો અને પછી તમારા પ્રિયજનો વિશે વિચારો. કારણ કે તમારામાંથી ઘણા એવા છે જેઓ પહેલા તમારા પ્રિયજનો વિશે વિચારો, પરિવારનું પેટ ભારે છે અને પછી પોતે ભૂખ્યા છે રહેશે, પરંતુ તેના પરિવારના સભ્યો માણસની વૃત્તિ તેને ભૂખ્યો રહેવા દેતી નથી. ક્યારેક મિત્રોના કારણ તરફ પણ દોરી જાય છે મિત્રો, કારણ કે તમને કોઈ પરવા નથી મિત્રો, તે તમારી ચિંતા કરે છે, તેથી તે પોતાની ચિંતા કરે છે. તમારે તે કરવું પડશે, કારણ કે જો તમે સારા છો, જો તમે મિત્રો સ્વસ્થ રહેશો તો માત્ર તમે જ તમે તમારા પરિવારને ખવડાવી શકશો, તો જ મિત્રો તમે સક્ષમ બનશો. મિત્રો, દરેકનું ધ્યાન રાખી શકે છે, પણ મિત્રો જો તમે સારા નથી તો પહેલા તમારા પરિવારનું શું થશે? તે પછી હવે તમારા પ્રિયજનો વિશે વિચારો મિત્રો. સંપૂર્ણ ધ્યાન સાથે આગળની વસ્તુ પર આગળ વધો, સાંભળો અને વિડિયો લાઇક કરો, કારણ કે હવે હું તમને તે કહેવા જઈ રહ્યો છું. આવતીકાલે તે 3 દિવસમાં તમે એકસાથે ખુલ્લા છો, તમે મિત્રો સાથે શું આવે છે, કારણ કે ખૂબ વિગતવાર માહિતી સાથે આવ્યા અને ગત રાત્રિથી કેટલાક ખુલાસા પણ થયા છે મિત્રો. આજે બાગેશ્વર ધામ સરકાર પાસે છે. આ વિડિયોને હળવાશથી લેવાનું ભૂલશો નહીં. હું તમને લોકો કાયમ પ્રેમ કરું છું, લોકોના મોઢા કાળા થઈ જશે, સમજી લો તમારું સન્માન બતાવવા લાયક નહીં રહે, જોખમ છે.
મિત્રો, હું શરૂઆતથી વિડિયો જોઈ રહ્યો છું, અંત સુધી જોઈશું, કારણ કે ઘણો સમય છે, નાજુક લાગે છે. મારા પ્રિય મિત્રો, સમય બહુ નાજુક છે, એટલે જ મોટા ભાગનો પહેલા વિડિયો લાઇક કરો. My dear મિત્રો, સાચી ભક્તિ સાથે હર હર મહાદેવ લખો, કારણ કે દેવાધિદેવ મહાદેવની મિત્રો તમારા બધા પર આશીર્વાદ રહે. હમણાં જ લખો હર હર મહાદેવ. મિત્રો, ચાલો જાણીએ કે આખરે બાબાની પરિચયમાં શું બહાર આવ્યું છે. તમે કયું મોટું પાપ કર્યું છે અને કોણ છે તમારો સૌથી મોટો દુશ્મન અને કયો તમને ચોક્કસપણે સારા સમાચાર મળી રહ્યા છે. તમારી પરિચય માહિતી ધ્યાનથી સાંભળો મિત્રો. રજૂઆત કરવામાં આવી છે કે આ શક્તિ તે તમારા ઘરના દરવાજા પર બેઠી છે. બિલકુલ અવગણશો નહીં, સાવચેત રહો. આ શક્તિ તમારા સમગ્ર પરિવારને સમૃદ્ધ બનાવશે. એક પણ છૂટ આપશો નહીં, નહીં તો આ શક્તિ તમને બનાવશે. તે આગામી 3 દિવસ સુધી તમારાથી ગુસ્સે રહેશે. 62 કલાકો જે તમારા જીવનને સંપૂર્ણપણે બદલી નાખશે. તમારા ઘરની પાછળ કોની શક્તિ છે? તે થ્રેશોલ્ડ પર બેઠી છે જે તમે જોઈ શકતા નથી, પરંતુ તમારી સાથે ખૂબ ખુશ. ચાલો જાણીએ મિત્રો વિશે શું છે, તમે કયા ફેરફારો મેળવવા જઈ રહ્યા છો, તમારા જીવનમાં કોણ બનવાનું છે. આ વિડિયોની અંદરની માહિતી 100% સચોટ છે, તે આપવાનું છે. તે ફરીથી અને ફરીથી બનાવવામાં આવતું નથી અને સમગ્ર શરૂઆતથી અંત સુધી બીજું કોઈ આપશે નહીં. અમારી સાથે રહો અને વિડિયો જુઓ, ધ્યાનથી સાંભળો મિત્રો. આ સમય છે દરેકને ખૂબ જ ખાસ સંકેતો આપે છે. આગામી 3 દિવસમાં તમારા જીવનમાં અલગ અલગ વસ્તુઓ બનવાની છે, ઘટનાઓ બનવાની છે. કેટલીક ઘટનાઓ તમારી સાથે બનશે, તે તમને ખૂબ ખુશ કરશે, ખૂબ આનંદ કરશે. મિત્રો, તમારા જીવનમાં તમારી સાથે થવાનું છે. બધા દુઃખ અને વેદના ભૂલી જશે, પણ અમુક એવી પણ ઘટનાઓ છે જે તમારા માટે પરેશાન કરે છે, તમારા મિત્રોને રડવાનું કારણ બનશે. તેથી સાવધાની સાથે આગળ વધવું ખૂબ જ જરૂરી છે. મિત્રો, બધી ઘટનાઓના ખરાબ પરિણામોથી, ખરાબ સમયથી કેવી રીતે બચવું, આ સમય દરેક વાત ધ્યાનથી સાંભળશે. બધું સારું છે અને બધું ખરાબ પણ છે. મિત્રો, જો બધું વ્યવસ્થિત હશે તો તમામ કામ સારી રીતે થશે હશે અથવા સંજોગો નોંધપાત્ર રીતે અનુકૂળ હશે. બાકી ચૂકવણી કરવામાં આવશે અને તમે તે મેળવી શકો છો. મિત્રો, આ સમયે પૈસા અટક્યા હોય તો પૈસા તમને કેટલાક મિત્રો બીજી ખોટી વસ્તુ મળશે. નાણાકીય સ્થિતિ તમારી સાથે મજબૂત રહેશે નહીં. મિત્રો, પૈસાની બાબતમાં ઘણો સમય રહેશે.
તે સરસ છે, ફક્ત કોઈ ભૂલ કરશો નહીં. તમારા સંબંધોમાં સુધારો થતો જણાય. જ્યારે પણ તમને લાગે કે નિર્ણય લેવામાં આવ્યો છે, પરિસ્થિતિનો અર્થ એ છે કે હવે શું છે તે કોઈ સમજી શકતું નથી. જીવનમાં જ્યારે રહેવા માટે કોઈ હોય, જ્યારે થોડું હોય ત્યારે કરો. જીવનમાં થોડી મૂંઝવણ આવે તો કોઈ અનુભવી શકે વ્યક્તિની સલાહ આવી વ્યક્તિ પાસેથી જ હોવી જોઈએ. એવી વ્યક્તિની સલાહ લો જેણે પોતાના જીવનમાં બધું જ હાંસલ કર્યું છે. આજે શું થયું મિત્રો? મજબૂત કડી બિહાર. હા, મુસાફરી કરતી વખતે આવી વ્યક્તિની સલાહ લો. તમારે બજરંગ બલીની પૂજા કરવી જોઈએ. આ દિવસોમાં તમને ચોક્કસ માર્ગદર્શન મળશે. શરૂઆત એક નાની મુશ્કેલીમાં વાહન છે, પરંતુ ધીમે ધીમે સંજોગો અદ્ભુત બનતા જાય છે. કોઈપણ કામનું ધ્યાન રાખો, નાનો કે મોટો, એ નાનો કે પથ્થર નથી. કોઈ કામ સમજાતું નથી. જ્યાં મિત્રો, તમને ગમે તે કામ, જે કામ તમને ખુશ કરે છે, તમારા મિત્રો ઘરે જાઓ, તે કામ તમારા માટે સારું છે. સમાન વ્યવસાયમાં થોડા ફેરફારો તમને મદદ કરશે. તમારે તમારા વ્યવસાયમાં કરવું પડશે, તમારે તેમને અનુરૂપ ફેરફારો કરવા પડશે. જો તમે ફેરફારો કરશો તો તમને પરિણામ મળશે. મિત્રો, તે બપોરે પરિણામ મળશે. પછીના સંજોગો ખૂબ ધ્યાન આપશે. ધ્યાનમાં રાખો કે તમારી સાથે ગમે તે થાય, નાનું કે મોટું, તમે યોગીઓ પાસેથી તે ક્યાં સાંભળ્યું તે મને સમજાતું નથી. તમે તમારા પ્રિયજનો સાથે આ બાબતે વાત કરી શકો છો. તમે તમારા કર્મચારીઓથી પણ નાખુશ દેખાશો. તમે નાખુશ પણ દેખાશો. સમય ઘણો નાજુક રહેશે. દરેક સમસ્યાને ધીરજથી ઉકેલો. જો પતિ પત્ની આ સમસ્યાનું નિરાકરણ લાવે તો સારું રહેશે. પરસ્પર સંકલન દ્વારા કોઈપણ ઘરની સમસ્યાનો ઉકેલ પતિ પત્ની બહાર કાઢી શકશે, જેના કારણે તમારી પરસ્પર સમસ્યા દૂર થશે. સંવાદિતા મિત્ર સાથે બધું સારું રહેશે. મિત્રો, તમે કાળજી લો. કેટલીકવાર લોકો પોતાના વિશે ખૂબ જ ખરાબ વિચારે છે, કંઈક સમજે છે પણ ભૂલી જાય છે કે હા, હું પણ માથામાં જ હોઈશ, હું અહીં છું, મારી સૂચના મુજબ બધું થશે. તમારે આવું વિચારવાની જરૂર નથી. ઘરના અન્ય લોકો અન્યથા સભ્યોના અભિપ્રાય પણ આપો. મિત્રો, હંમેશા દુઃખ અને દુઃખમાં રહો. મિત્રો, આ દિવસોમાં તમે અલગ હશો. તમારે ઘણા સમયમાં ઘણું કામ કરવું પડશે. તમને તે મુશ્કેલી સાથે મળશે, જેના કારણે કેટલાકસી તમે થાકેલા અને ચીડિયા બની શકો છો. કદાચ તમારું વર્તન, તમારું વલણ થોડું મિત્રો નકારાત્મક હોઈ શકે છે. તમારે પણ સ્વસ્થ રહેવાનું છે અને આ વસ્તુઓમાં મિત્રો તમારે વધારે વિકાસ કરવાની જરૂર નથી. તમારી જાતને ગમે તેટલી શાંત રાખો. જો તમે થાકેલા હોવ તો પણ તમે થોડા શાંત રહેશો.
દરેક વ્યક્તિએ આરામ કરવા માટે થોડો સમય કાઢવો જોઈએ. મહાન બનો, તમારા માટે પણ થોડો સમય કાઢો. ઈચ્છાશક્તિ વધારવાનો પ્રયાસ કરો. ધીમે ધીમે તમારી આવક ધીમે ધીમે વધી રહી છે. તમારી આસક્તિનું પ્રથમ કાર્ય તમારું બની ગયું છે, જેના કારણે તમે થોડું જીવો છો. તમારી અસ્તિત્વની સ્થિતિમાં ફેરફાર ઘટાડવો. અમે સમાન મિત્રો છીએ, તે નાની વસ્તુઓ વિશે છે. તમારી બાજુ પર હોઈ શકે છે. આ માટે થોડી તમારામાં લોકોની નિરાશા પણ વધી શકે છે. ટીકા તમારા આત્મવિશ્વાસને નબળી પાડે છે. જે બાબતોમાં તમે સફળ ન થઈ શકો તેમની સાથે સંબંધિત કોઈ ચર્ચા થઈ નથી. અત્યારે સફળતાની ચર્ચા કરશો નહીં. શું તમે તમારી ઈચ્છા શક્તિ વધારવા માંગો છો? કારણ કે ધીમે ધીમે તમારા જીવનમાં તમારા થોડો ભ્રમ કંઈક જીવન થઈ રહ્યું છે. જીવવું એ સારી વાત છે, સુંદર જીવન છે. મારે અંદર ન હોવું જોઈએ, પણ જીવનમાંથી પ્રેમમાં અને જીવનમાંથી હોવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. પ્રેમ ત્યારે જ આવે છે જ્યારે આપણી ઈચ્છા હોય, આપણને અમુક સપનાઓ હોય છે. જ્યારે મનુષ્ય જો કોઈ આસક્તિ છોડી દે તો તેણે પોતાનું જીવન જીવવું પડશે. પ્રેમ નથી કરતો અને તે પણ નથી કરતો. તમારા જીવનને સારી રીતે જાણો. જ્યારે કંઈક આપણા જીવનમાં ધ્યેય આપણે પોતે જ બનવાનું છે. મારી કેટલીક ઈચ્છાઓ છે કે મારી પાસે આ ખોરાક છે, તેથી જ્યારે આપણે કરવું પડે ત્યારે વધુ મહેનત કરીએ છીએ. આપણી ઈચ્છા ઓછી હોય કે ક્યાંક જવું હોય તો આપણી પાસે પૈસા છે, કમાઓ અને આજે ત્યાં જાઓ. તમારા માટે માત્ર વિડિયો જ નહીં, ભગવાન તરફથી એક મહાન ભેટ. ચાલો સમજીએ કે દેવોના દેવ મહાદેવ આ વિડિયો તમને એક સંકેત આપશે. જો તમે આ વિડિયો જોઈ રહ્યા હોવ તો વહેલા મોકલો. તમે ખૂબ નસીબદાર વ્યક્તિ છો, કારણ કે મિત્રો, દુનિયામાં ઘણી બધી વસ્તુઓ છે, તમારી રાશિના લોકો છે, પણ તેમની વચ્ચે તમે પણ છો. એક વ્યક્તિ જે તેના ભાગ્ય દ્વારા નક્કી કરવામાં આવે છે. તમારા ભવિષ્ય વિશે શીખવું, સૌથી મોટા સંકેતો વિશે જાણવું. ભગવાને આશી વિશે કંઈક કર્યું છે. હું તમને ઓળખું છું અને તમે તમારા જીવનમાં કંઈક મેળવી રહ્યા છો. એવા લોકો સાથે રહેવું જે તમારા નથી. તમે સાથે હોવ ત્યારે પણ તમે હંમેશા ખાનગી જ છો. ચાલો ગ્રહણ કરવાનો પ્રયાસ કરીએ. તેથી જ આજનો વિડિયો ખાનગીમાં કહે છે. ફક્ત જુઓ, કારણ કે તમારી પાસે મિત્રો હોઈ શકે છે. જો તમારો મિત્ર પણ તમારી બાજુમાં જોઈ રહ્યો હોય, આ વિડિયો જોયા પછી તમને તેમની સાથે મતભેદ હશે, જાઓ, અથવા તે તમારાથી ગુસ્સે થઈ શકે છે, કારણ કે મિત્રો, કળિયુગમાં આ પહેલી વાર છે.
દેવોના દેવ મહાદેવની સાથે કાઠીઓ પણ છે કે આવતીકાલે બાબા મહાકાલના નાગદેવજી તમારી સાથે હશે. તમે જે જીવનમાં તમારા આશીર્વાદ વરસાવો છો, દુશ્મનોના ઘરે જાઓ અને દરેકનો નાશ કરો. જો સાપ ભગવાનજી મૃત્યુ સાથે છે, જો તમે રહો છો તો તમે પણ મારી સાથે જઈ શકો છો. એટલા માટે મિત્રોએ સાવચેત રહેવાની જરૂર છે. તમને જણાવી દઈએ કે હવેથી આગામી 72 કલાક સુધી તમારા જીવનમાં જે અંદર છે, અમે સૌથી પહેલા સારા સમાચાર મેળવીશું. તમે બે મિત્રો, ભોલે બાબાને બહુ ખબર પડશે. વિશ્વના સર્જક મહાદેવ નિર્દોષ વ્યક્તિ છે. તે એકમાત્ર એવા ભગવાન છે જે પોતાના ભક્તોને ક્યારે ભૂલતા નથી. પરંતુ તેઓ તેમની સ્થિતિ કેવી છે તે વિશે વિચારતા નથી. એમનો ધર્મ ભોલે બાબા શું છે? ભગવાન તેના વર્તનને જોઈને વ્યક્તિ છે. ફળો વ્યક્તિના હૃદયને શુદ્ધતા પ્રદાન કરે છે. થાય છે અથવા કોઈને ખૂબ જ ઝડપથી કોઈના શબ્દો પર વિશ્વાસ કરો, કોઈનું દર્દ બહુ ઝડપથી સમજો, ચાલો તેને જલ્દી લઈએ. કોઈના ગેરમાર્ગે દોરાઈને તમારું બધું કામ બરબાદ થઈ જાય છે. છોડો અને તેમનામાં વિશ્વાસ કરો. કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરો અથવા તેમને મદદ કરો કરવામાં આખો દિવસ પસાર કરો. આવા લોકો પર ભગવાન ભોલેનાથજીની કૃપા હોય છે. આવા લોકો જ આશીર્વાદ વરસાવે છે. જીવનમાં મોટા ચમત્કારો થાય છે. મહાદેવજીની કૃપાથી આજે બપોરે 2 વાગે થશે. 56ની આસપાસના જીવનમાં તેમનું નસીબ આખી દુનિયા પાણી જોશે, કારણ કે મિત્રો, જ્યારે પણ મહાદેવ આપે છે ત્યારે કંઈક આવું જ છે. તેઓ છત ફાડી નાખે છે અને ગમે ત્યારે આપી દે છે. મિત્રો, તેના ભક્તો પર તે થોડી ચરબી ચીઝ ન આપો, તેથી આજે બપોરે આપો 56. આ પછી તમારે એકલા જઈને આ જગ્યા જોવી જોઈએ. તો જુઓ ભોલે બાબાનો ચમત્કાર મિત્રો. તમારું નસીબ ચમકે તે પહેલા અમે તમને જણાવીએ, જો તમે ભૂતકાળમાં હોવ તો તમને 5 સંકેતો મળશે. 7 દિવસ પહેલા અથવા છેલ્લા 15 દિવસ આ 5 ચિહ્નો તમારા જીવનમાં આસપાસ છે. જો તમે મને મળ્યા હોવ તો હમણાં જ તમને અભિનંદન. હવે તમારા જીવનમાં બધું જ બદલાઈ જશે. તમારા જીવનમાં મોટા ચમત્કારો જો છેલ્લા થોડા દિવસો થવાના છે. જો તમને આ ચિહ્ન મળે તો સમજવું કે તમારું જીવન ધન્ય ધ્યાનથી ભરપૂર થવાનું છે. લોકો તેમના ભાગ્ય ખોલતા પહેલા મળે છે. ચાલો પહેલા તમને કેટલાક નિર્દેશો જણાવીએ. જો શું તમે રસ્તામાં મોરનો નાસ્તો જોઈ શકો છો? પછી તમે તમારા ઘરમાં સૌથી પહેલા સવારે ઉઠો, ટીવી, મોબાઈલ છે અને કોઈ પણ એપ્લિકેશન છે.
તેને ખોલો, ત્યાં તમને મોરનો ફોટો દેખાશે અથવા તમે વાસ્તવિક જીવનમાં મોરને નૃત્ય કરતા જોઈ શકો છો. તો મિત્રો, કામમાં સફળતા મેળવવાનો આ શ્રેષ્ઠ માર્ગ છે. આ સંકેતો તમને જણાવે છે કે તમારા જીવનમાં શું થશે. તમે જે કામ કરો છો તે તમને ખૂબ આનંદ આપે છે. બીજો સંકેત કે તમને જલ્દી સફળતા મળશે. જો તમને સપનામાં લાલ રંગ દેખાય, જો તમે કોઈ સ્ત્રીને પોશાક પહેરેલી જોશો, તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. મેં એક સ્ત્રીને લાલ વસ્ત્રો પહેરેલી જોઈ, જો આપવામાં આવે તો તે દેવી લક્ષ્મીનું સ્વરૂપ છે. માતા દેવી તમારા પર તેમના આશીર્વાદ વરસાવે છે. તેથી જ મિત્રો, તમારું ઘર સાફ કરો, તેને સાફ રાખો, જેથી તમારા ઘરમાં માતા રહે, લક્ષ્મી પ્રવેશ કરે અને તમારા આશીર્વાદ આપે. કૃપા કરીને વરસાદ પર ત્રીજા નંબરની નિશાની, જો તમે કોઈ પણ શુભ કાર્ય માટે જવું અને જો તે તમારા રસ્તે નપુંસકને જોશે તો તે કરશે, કૃપયા તમને જે જોઈએ તે થોડા પૈસા આપો. ઈચ્છો કે તમે તેમને તમારા જીવનમાં મળો, આશીર્વાદ તમને સફળતાના શિખરે લઈ જાય. હું ચોથા મુદ્દા પર જઈશ જે ખૂબ જ છે લોકોનું જીવન મહત્વપૂર્ણ છે. જો તમે રસ્તામાં કોઈને પાણી પીતા જોશો, જો તમે કાગડો જોશો તો તે તેની નિશાની છે કે તમારું ભાગ્ય જલ્દી ખુલવા જઈ રહ્યું છે. ટૂંક સમયમાં તમારા જીવનમાં ખૂબ મોટી ચમત્કાર થવાના છે. હા મિત્રો, છેલ્લી નિશાની તમને કહેશે કે જો તમે પૂજાએ જાગતાની સાથે જ નાળિયેર જોવું જોઈએ તો તેનો અર્થ છે કે તમારા પર દેવી લક્ષ્મીની કૃપા રહે છે. તમારું જીવન બહુ જલ્દી બનવાનું છે. દેવી લક્ષ્મી ધનની વર્ષા કરવા જઈ રહી છે. તેથી જ તમારા જીવનમાં કોઈ પણ સમયે માતા લક્ષ્મી માતા સાથે કંઈ ખોટું ન કરો. લક્ષ્મી તમારા અને તમારા જીવનમાં ગુસ્સે થાય, તમારા આશીર્વાદ તમારા પર છેલ્લા ત્રણ સંકેતો ન વરસાવે. હું તમને એક વાત કહું છું જે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ વિશે કોઈની સાથે ચર્ચા કરશો નહીં. મિત્રો, તમારો સારો સમય શરૂ થવાનો છે. તમે પહેલા જો તમે માર્ગ પર નવી અને કન્યા એક સાથે જોવા મળે તો સમજવું તમારો સારો સમય શરૂ થવાનો છે. જો મંદિરેથી સવારમાં તમને ઘંટનું શંકર ભજન, તમે કીર્તનનો અવાજ ખૂબ સાંભળો, તે એક સારો સંકેત માનવામાં આવે છે. ઘરમાં સુખ અને શાંતિનું પ્રતીક અને જે કોઈ વ્યક્તિના જીવનમાં છે તેઓ ખૂબ મહેનત કરે છે. છેલ્લા બે સંકેતો કે ત્યાં નફો થવાનો છે. જો તમારા ઘરમાં બાળકો હોય તો તે ખૂબ જ છે. જો તમે ક્યાંક મુસાફરી કરી રહ્યા હોવ તો તે એક સારો સંકેત છે.
બહાર આવે છે અને તમારા માથા પર કબૂતર મારતું હોય છે. આ ખૂબ જ સૂચવે છે ઝડપથી મોટી સંપત્તિ પ્રાપ્ત થવાની સંભાવના છે. હા, જો કોઈ સ્ત્રી ઝાડુ કરે અને તમે જાગો અને તરત જ તમારા શું તમારી સામે સાવરણી છે અથવા તમે સારા નસીબની શોધમાં છો. મારા કામના માર્ગ પર અને કોઈ અન્ય સ્ત્રીને ઝાડવું ખૂબ જ શુભ છે. એવું માનવામાં આવે છે કે આ દેવી લક્ષ્મીનું આગમન દર્શાવે છે. એક લાગણી છે અને જો કુંવારી છોકરી સાવરણી જો અરજી કરતી વખતે તે દેખાય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. શું તમે કુમારી કન્યાને જાણો છો? કોને કુંભારી કન્યા એટલે કે નવ કહેવાય છે? માત્ર 1 વર્ષથી ઓછી ઉંમરની છોકરીઓ જ કુંભારી મેળવી શકે છે. આવી છોકરી જોવા મળે તો તેને છોકરી કહેવાય. તું સાવરણી સાફ કરતી સાચી માતા છે. લક્ષ્મીનું આગમન થવાનું છે અને તમારું પેઢીઓની ગરીબી દૂર થઈ રહી છે. ગરીબી અને માંગમાંથી મુક્તિ મળશે. તમારા ઘરમાં લક્ષ્મીનું આગમન થવાનું છે. ત્રીજી નિશાની, ઘરમાં પક્ષીનો માળો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર માત્ર કબૂતર સિવાય કોઈ પણ પક્ષી તમારા ઘરે આવી શકે છે. તે માળો બનાવે છે અથવા ઈંડા મૂકે છે. તે ખૂબ જ શુભ અને તેનો સંદેશ માનવામાં આવે છે. આ એ છે કે ભવિષ્યમાં તમને માતા મળશે. લક્ષ્મીનો શુભ સંકેત પ્રાપ્ત કરવો અને ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે. એક ચોથો છે સંકેત, ઘરે બિલાડીને જન્મ આપવો. જો તમારા ઘરમાં બિલાડી જન્મ આપે છે, તેથી જો કોઈ હોય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. ના ઘરમાં બિલાડી બાળકને જન્મ આપે છે, જો તેની પાસે હોય તો તેના ઘરમાં ઘણી બધી દેવી લક્ષ્મી છે આવવાની છે અને દેવી લક્ષ્મી આ ખૂબ જ શુભ સંકેત છે. પરંતુ યાદ રાખો તે પાલતુ બિલાડી ન હોવી જોઈએ. જેમ તમે તેને લાવ્યા અને તેને ઉછેર્યા, જ્યારે બિલાડી બાળકને તમારી સાથે લાવો તે બિલાડી અજ્ઞાત બિલાડી હોવી જોઈએ. મુસીબત શાસ્ત્રોની કાળી કીડીઓમાંથી બહાર આવવું. જો અચાનક તમારા મુખ્ય દરવાજા પર જ્યારે કાળી કીડીઓ બહાર આવે છે ત્યારે તે ખૂબ જ શુભ હોય છે. એવું માનવામાં આવે છે કે આ બતાવે છે કે માતા તમારા ઘરમાં લક્ષ્મીનું આગમન થવાનું છે અને ઘણી મહાન રાશિ ચિહ્નોએ તેના વિશે કહ્યું છે. તેમાં વિગતવાર સમજાવવામાં આવ્યું છે કે જો કાળી કીડીઓ જો તમે તમારા મુખ્ય દરવાજામાંથી બહાર આવો છો તો અહીં દેવી લક્ષ્મીનો અવાજ એ શુભ સંકેત છે. પરંતુ યાદ રાખો કે આ કાળી કીડીઓ મુખ્ય છે, તે દરવાજામાંથી આવવું જોઈએ અને વચ્ચેથી નહીં. લિઝાર્ડ સિવાય અન્ય કોઈ નહીં તરફથી આગામી સિગ્નલ તમારા ઘરમાં ગરોળીનો દેખાવ જો તે દેખાય છે તો તે ખૂબ જ શુભ સંકેત છે.
એવું માનવામાં આવે છે કે જો તમારા ઘરમાં ત્રણ ગરોળી હોય, જો રેખાથી દેખાય તો તે ખૂબ જ શુભ છે. એવું માનવામાં આવે છે કે જો તમારા ઘરમાં ઘણી ગરોળી છે, જો દેખાય તો તે અશુભ માનવામાં આવે છે. જો તમારા ઘરમાં તુલસીનો છોડ અને અન્ય છોડ છે, જો તેની ઉપર ગરોળી દેખાય છે તો તે ખૂબ જ છે. તે શુભ અને શુભ સમયમાં માતા માનવામાં આવે છે. લક્ષ્મીની પૂજા કરો અને આ બધા સંકેતોનું પાલન કરો. દેવી લક્ષ્મીનું આગમન દર્શાવે છે. અમારા ઘરમાં એવું બન્યું છે. અને હા, જ્યારે પણ માં લક્ષ્મીની પૂજા કરો, તેમનો સમય ભગવાન શ્રી છે. હરિ વિષ્ણુ મહારાજની પૂજા ક્યારેક અતિશય હોય છે ફરજિયાત, કારણ કે અન્ય બૂબ પર તે બેસીને આવે છે અને ઘુવડ હોવાનો ડોળ કરીને જતી રહેશે. જ્યાં સુધી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ માતા જ્યાં સુધી આપણે સાથે પૂજા કરીએ, તમારા ઘરમાં લક્ષ્મીનું દર્શન થવાનું નથી. જાણો કે આગળનું ચિહ્ન બે ચહેરાવાળું છે. હા, જો તમારા ઘરમાં બે સાપ છે, જો તમે મોંવાળો સાપ જુઓ તો તે ખૂબ જ ખતરનાક છે. તે દેવી લક્ષ્મીના આગમન માટે શુભ માનવામાં આવે છે. તે ચોક્કસ રહે છે કે લોકો આ સાપને અંધ કહે છે. આ સાપ 6 મહિના સુધી એક દિશામાં ચાલે છે અને મહિનો એક રીતે આગળ વધે છે, પરંતુ તે બધું ખોટું છે. તે એક બાજુથી, તેની એક બાજુથી ચાલે છે. ત્યાં કંઈક છે જે તેના ચહેરા જેવું દેખાય છે. આગળનું ચિહ્ન સ્વપ્ન તરીકે સફેદ છે. જો તમે ગાઢ નિંદ્રામાં હોવ તો સાપ દેખાય છે અને સફેદ સાપ સ્વપ્નમાં દેખાય છે. જો એમ હોય તો તેનાથી તમારા ઘરમાં દેવી લક્ષ્મીની કૃપા આવશે. આગમન સ્વાગત છે અને દેવી લક્ષ્મી તમારા ઘરમાં રહે છે. પણ યાદ છે, માત્ર સફેદ સાપનું સ્વપ્ન કાળો રંગ જોવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. સાપને નહીં. જો કોઈ અજાણી સ્ત્રી અથવા છોકરી ઘરના માલિકને સિક્કો ભેટમાં આપે છે, આ સ્વરૂપમાં ખૂબ જ શુભ સંકેત આપે છે. એવું માનવામાં આવે છે કે આનાથી દેવી લક્ષ્મીનું આગમન થશે.